આ ડુંગર પર બેસેલા છે વિદ્યાર્થી અને બાવન વિદ્યાર્થીઓ છે ટોટલ.
મારું નામ જમકુબેન મિનેશભાઈ બરમ. હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. અમે મારા પાંચ વર્ષ થયા ત્યારથી અમે પંચાયતમાં આંગણવાડી ચલાવીએ છીએ. અમને રસ્તા રસ્તાની તકલીફ હોવાથી અમને બાળકો પણ લાવવા માટે મુશ્કેલ છે.
બરાબર.
તો આંગણવાડી જલ્દી જલ્દી બની જાય તો અમે બાળકોને આગળ વધારીએ, બાળકોને શિક્ષણ સારી રીતે આપી શકીએ અને ગામનો વિકાસ કરી શકીએ. તેના માટે આંગણવાડી જલ્દી બને તો સારું.
બેન, કેટલા સમયથી તમારી જે નાની કોરવળમાં કયા ફળિયામાં આંગણવાડી આવે તમારી?
આંગણવાડી એમ તો ઘણા વર્ષો થઈ ગયા, પણ જર્જરિત જ આંગણવાડી બોલે છે.
બરાબર. તો તમે ઘણી વખત રજૂઆત કરી કે ઉપર સુધી, તાલુકા લેવલ સુધી?
હા, અમે રજૂઆત કરેલી.
લેખિત બી આપેલી, તો શું તમને સંતોષકારક ન્યાય મળ્યો કે નથી? એ લોકો શું કહેવા માગે, બનાવી આપવા માગે કે નથી? શું છે પરિસ્થિતિ?
બનાવવામાં બનાવવા માટે રજૂઆત કરતા છે, પણ હજુ સુધી એનો કંઈ નિર્ણય આવ્યો નથી.
ધરમપુર તાલુકાના કોરવળ, નાની કોરવળ ગ્રામ પંચાયતમાં આંગણવાડી વર્કરની રજૂઆત છે કે નાના છોકરા રસ્તાને કિનારે ગ્રામ પંચાયત પર બેસાડી અને નાસ્તો અને ભોજન આપતા હોય ત્યાં છે ને આંગણવાડી જર્જરિત હોવાને કારણે આ વિસ્તારમાં ખૂબ જ નિકટની પરિસ્થિતિ છે, તો જલ્દી એ ગામ લોકોની રજૂઆત છે કે આંગણવાડી વહેલી તકે બને. બરાબર.
વાંધો ઉકેલો ન મળતા સર્વાનુમતે જવાની તાલુકા પંચાયત ધરમપુરના સદસ્ય તરફથી.
ઓફિસમાં પંખા નીચે બેસવા માટે પગાર આપે છે એ લોકોને સરકાર. આ ડુંગર પર બેસેલા છે વિદ્યાર્થી અને બાવન વિદ્યાર્થીઓ છે ટોટલ.
સત્તાવન સત્તાવન
સત્તાવન છે કે કોઈ આઈસીડીએસ સુપરમાં?
બત્રીસ છોકરીઓ અને પચીસ છોકરા.
સાહેબ, આ નીચે બેસીને ભણે છે.